બનાસ ડેરીની ચૂંટણીના કારણે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ધાનેરામાં ડિરેક્ટર જોઈતા પટેલ વિરુદ્ધ બેનરો લાગ્યા છે. 85 વર્ષીય ડિરેક્ટર જોડેથી છુટકારો આપોના બેનરો લાગ્યા છે. ધણી વગરના ધાનેરાને બચાવો તેવા લખાણો લખ્યા છે. બેનર સાથે પશુપાલકે વિડીયો વાયરલ કર્યો છે. ડિરેક્ટર જોઈતા પટેલને હટાવવાની માંગણી કરવામાં આવી છે.
આ ડિરેક્ટર સાહેબને વિદાય આપી અને ધાનેરાના પશુપાલકો અને બનાસ ડેરીના ગામડાની ડેરીઓના હિત ખાતર અમને આ ડિરેક્ટર સાહેબ બદલી આપો એવી Banas Dairy અને બનાસ ડેરીના નેતૃત્વ જોડે અહીં ધાનેરા પશુપાલકો માગણી કરી રહ્યા છે. તેનું કારણ કે અહીંયા ઘણા લાંબા સમયથી જે કે સાહેબ બનાસ ડેરીમાં ડિરેક્ટર છે અને કોઈ સાચો યુવાન કોઈ સમાજનું કાર્ય કરતો હોય અને એક શૈક્ષણિક સંકુલન બનાવવા માટે સમાજ નાના મોટા ફાળા ફંડો અને અહીંયા પશુપાલકો જેમની નજીવી પૂંજીમાંથી પણ ભાગ કાઢી અને સમાજ અને શિક્ષણ ખાતર એ રૂપિયા આપતા હોય છે. તો અમારા સમાજમાં 12 કરોડનો ભ્રષ્ટાચાર થયો, 12થી 13 કરોડનો, અને તેમાં 80-81 મંડળીઓમાંથી લગભગ 15 ઠરાવો છે. તે ઠરાવો એ ફરિયાદમાં આરોપી છે તેવા લોકોના છે. એટલે અમારે આ માગ કરવાની એક જ જરૂર ઊભી થઈ છે કે આ ડેરી અને સમાજ બંનેનું સંકલન અને તેમાં બધા આ રીતના સમાજના રૂપિયા જે રીતે હાલત અમારા મંડળમાં હતી તેવી જ ગામડાની ડેરીઓમાં છે.